નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, કિંમતી એવા ગોદલા બળદ આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે. મિત્રો, ઘણા બધા લોકોની એવી બધી કમેન્ટ હતી કે પાવરફુલ ને સારા એવા કિંમતી ગોદલા બળદ લેવાના છે. તો મિત્રો, એ કમેન્ટવાળા લોકો માટે ખાસ કરીને આપણે આ ગોદલા બળદ કિંમતી એવા વેચવા માટે લઈને આવી ગયા છીએ આપણી ચેનલ પર. તો મિત્રો, જે લોકોને આ ગોદલા બળદમાં ઇન્ટરેસ્ટ ન હોય અને ઘણા બધા લોકો એવા છે કે જેને આવા ગોદલા બળદ ન ગમતા હોય, એ વિડીયોને સ્કીપ કરી નાખો. આ તો જે આ વસ્તુના જે શોખીન હોય એના માટે જ આ વીડિયો છે. અને ખાસ કરીને તમે જોઈ શકો છો, ચાલુ એવા હાલતા એક એક જ જેવા બે ગોદલા બળદ છે, એકથી એક બદલાઈ જાય જુડવા એવા ગોદલા બળદ દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, એ બંને એક જેવા જ ગોદલા બળદ છે ને જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયા છે. તો આ ગોદલા બળદની પૂરી માહિતી આપણે આ જ વિડીયોમાં આપવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં ક્યાં જોવા મળશે, કયા ગામના બળદ છે ને શું કિંમત છે, એ બધી વસ્તુ જોવા મળી જવાની છે તમને ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, પહેલાં તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે આ બધી રીતે ચાલતા ગોદલા બળદ છે અને બંને એક જેવા જ દેખાતા ગોદલા બળદ છે, જે એકથી એક બદલાઈ જાય એવા છે અને ફૂલ પાણીયારા અને ફૂલ જવાબદારી સાથે આ ભાઈને વેચવાના છે. તો જે લોકોને લેવા હોય એ આ માલિક છે, જે મોબાઈલ નંબર એમનો નીચે વીડિયો ચાલુ છે એમની નીચે ટાઇટલ ટેગમાં માલિકનો મોબાઈલ નંબર આપણે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો અને ત્યાર પછી તમે આ ગોદલા બળદની ખરીદી અથવા તો પૂછપરછ તમે માલિક સાથે કરી શકશો. મિત્રો, હવે ગોદલા બળદના અમુક ફોટા છે એ અમે તમને દેખાડી રહ્યા છીએ ડિસ્પ્લે ઉપર. જેવા છે એ જ કન્ડિશનમાં આ ગોદલા બળદ છે, એવા જ તાજા છે, એવા જ પાણીયારા છે. તમને જેવા વિડીયોમાં દેખાય છે, જેવા ફોટોમાં દેખાય છે, એવા જ ગોદલા બળદ છે. તો મિત્રો, ખાસ કરીને આવા ગોદલા બળદ જેને લેવાના હોય, જે ગોદલા બળદ લેવાના શોખીન હોય અને સાચવવાના શોખીન હોય, એના માટે ખાસ કરીને આ વીડિયો છે. આ વીડિયો જો તમારે ન લેવાના હોય તો વિડીયોને આગળ ને આગળ શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને લેવા હોય એના સુધી આ ગોદલા બળદ પહોંચી શકે. હવે ડિસ્પ્લે ઉપર માહિતી જોશે આ ગોદલા બળદની. તો આ ગોદલા બળદ વેચવાના છે, કિંમત 1,51,000 રૂપિયામાં. ગામ ભારથળ છે, તાલુકો જામ ખંભાળિયા છે અને જિલ્લોની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના આ ગોદલા બળદ છે. અને માલિકના મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં આપેલા છે. તો વીડિયો ચાલુ છે એની નીચેથી મોબાઈલ નંબર લઈને તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો અને ત્યાંથી જ ગોદલા બળદની ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.